નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી તાલુકાના ગામતળાવ બુજરંગ ગામે દીપડો સ્થાનિક રહીશના ઘરમાં તેમજ તબેલામાં ભેંસો પર હુમલો કરી નાસી છૂટ્યો. સુરત જિલ્લાના માંડવી તાલુકાના ગામતળાવ બુજરંગ ગામે રાત્રિના નવ કલાકે દેવજીભાઈ વલ્લભભાઈ માયાવંશીના ઘરની પાસે રહેતા ઉષાબેન માયાવંશીના ઘરના આગળના બારણામાંથી ઘૂસી ઘરના વ્યક્તિઓ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. બૂમાબૂમ થતાં ત્યાંથી અંદાજે આઠ માસનો દીપડો નાસી છૂટ્યો હતો. ત્યારબાદ રમણભાઈ છગનભાઈ પટેલના ભેંસોના તબેલામાં ઘૂસી ગયો હતો અને ભેંસો પર હુમલો કર્યો હતો, પરંતુ શોર બકોર થતાં ત્યાંથી પણ નાસી છૂટ્યો હતો. ગામતળાવ બુજરંગ ગામે અવારનવાર દીપડો ગામમાં ઘૂસી આવી પાલતુ જાનવરો પર હુમલાના બનાવો બનતા રહે છે. જે અંગે વન વિભાગ દ્વારા તાકીદે મારણ સાથે પાંજરું મૂકીને આવા દીપડાઓને ઝબ્બે કરવા લોકમાંગ ઉઠવા પામી છે. તેમજ ગામતળાવ બુજરંગમાં રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. તો તાકીદે ગામના સરપંચશ્રી તથા તલાટી દ્વારા વહેલી તકે સ્ટ્રીટ લાઇટો શરૂ કરાવવી જરૂરી છે. આ અંગે વહીવટી તંત્ર દ્વારા લોકોને પડતી હાલાકી તાકીદે દૂર કરવી જરૂરી છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.